સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા હળપતિવાસના લોકો આજે સાંસદ મુકેશ દલાલના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા. અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મુકવા બાબતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. જોકે મામલો ઉગ્ર ન બને તે માટે પહેલેથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ગણેશ ઉત્સવને થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે મૂર્તિઓ ઠેર ઠેર લાગતા પંડાલમાં આવી ગઈ છે. જો કે સુરતના અડાજણ વિસ્તારમાં જ્યાં 40 વર્ષથી ગણપતિ પંડાલ ઊભો કરાતો હતો, ત્યાં હવે દબાણ કરવામાં આવ્યું છે. જેથી 10 દિવસ માટે આ દબાણ હટાવવાની રજૂઆતનો કોઈ નિકાલ ન આવતા લોકો સાંસદના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા. અડાજણ હળપતિવાસના લોકો મોટી સંખ્યામાં સાંસદ મુકેશ દલાલના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા. અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મુકવા બાબતે લાંબા સમયથી વિવાદ ચાલે છે. વિવાદિત જગ્યા પર ભંડેરી ચિકનના માલિક દ્વારા કબજો જમાવાયો હોવાનો આરોપ હળપતિવાસના લોકોએ લગાવ્યો છે. મહિલા સહિતના લોકોની ગણપતિ મૂકવાની માંગ કરતા સ્થાનિકોને સાંસદ મુકેશ દલાલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. લોકોએ કહ્યું હતું કે 10 દિવસ માટે દબાણ કરેલી જગ્યામાં ગણપતિ મૂકવા માંગ કરી હતી. જો કે આ લારીના માલિકે ના પાડી દીધી હતી, જેથી સીઆર પાટીલ સહિતને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ નિવેડો ન આવતા આજે મુકેશ દલાલના ઘરે પહોંચી ગયા હતા. જો કે અડાજણ પોલીસ પહેલેથી જ પહોંચી ગઈ હતી અને મામલો થાળે પાડવા પ્રયાસ કર્યો હતો.
મારું નામ રવિ છે. અડાજણ ચાર રસ્તા પર રહું છું, સમજી કોલોની. અમારી સમસ્યા એ છે કે અમારે 40 વર્ષથી ગણપતિ મૂકીએ છે, ગણપતિ મૂકીએ છીએ, એ જગ્યા અમને કબજે કરી દીધી છે મુકેશ ભંડારી, જે ચિકનની લારી ચલાવે છે. અમે મુકેશ, નામ શું છે? મુકેશભાઈના ઘરે આવ્યા છે. એમને કીધું હતું કે ગણપતિ મૂકવા પહેલાં અમે જગ્યા ખાલી કરાવી આપશું, પણ હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી એનો. મુકેશભાઈને અમારે ફોન પર વાત થતી હતી. એ ભાઈએ કીધું હતું કે ગણપતિ મૂકવા પહેલાં અમે ખાલી કરાવી આપશું, પણ હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી એનો. અમે એસએમસીમાં રજૂઆત કરી છે, સીઆર પાટીલની ઓફિસમાં રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી છે, પણ કોઈ પોલીસ સ્ટેશનમાંથી અરજીપત્ર આપ્યો, તમે આખું અરજીપત્ર આપ્યો.
પોલીસ સ્ટેશનમાંથી શું કહ્યું?
અમે કે તમે અંદર અંદર તમે વાત કરી લો. તો સાહેબ સાથે ગોજિયા સાહેબ સાથે વાત કરી, એમને મુલાકાત કરાવી અમારી બે ગ્રુપની કે તમારે શું કરવું છે. તો જે સામેવાળી પાર્ટી છે એ સમજવા માંગતી નથી. અમે પોલીસ સ્ટેશનમાં અરજી મૂકી હતી તો પોલીસ સ્ટેશનમાંથી અમને એવું કીધું કે તમને 10 દિવસ ગણપતિ મૂકવાની જિમ્મેદારી મારી, પણ જે સામેવાળી પાર્ટી છે એ સમજવા માંગતી નથી, એ ના જ પાડે છે અમને ગણપતિ મૂકવા દેવાનું. પોલીસ સ્ટેશનમાંથી કહે છે કે હું જિમ્મેદારી લઉં છું કે 11મા દિવસે મંડપ છૂટી જશે, તો બી એ ના જ પાડે છે. મુકેશ ભંડારી ના પાડે છે.
Bureau report, S24 news, Surat.